ભારતના પૂર્વ વડાપ્રધાન, 21મી સદીના પ્રણેતા રાજીવ ગાંધીની જન્મજયંતિ નિમિત્તે કચ્છ જિલ્લા એનએસયુઆઈ દ્વારા આયોજિત સરસ્વતી સન્માન કાર્યક્રમ. Story report by Karan Vaghela, Bhuj.
શું કે વીકે, આજે જે રીતે એનએસયુના કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, કેટલા વિદ્યાર્થીઓ છે અને શું છે આજ?
આજે અમે જેને આપણે જેમને ભારતનું ભવિષ્ય કહી શકીએ એવા વિદ્યાર્થીઓનો સરસ્વતી સન્માન કાર્યક્રમ, ધોરણ 10, 12 અને કોલેજના વિદ્યાર્થીઓનું સન્માન કાર્યક્રમ રાખવામાં આવેલ હતો એનએસયુઆઈ મારફત. અને આજે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અહીંયા જોડાયેલ. વિદ્યાર્થીઓને આજે અમારા સદગત રાજીવ ગાંધીની જન્મજયંતિ પણ હતી, જે આધુનિક ભારતના એક ઘડવૈયા કંઈ તો કાંઈ ખોટું નથી. જે ટેકનોલોજી યુગ આવ્યો, કોમ્પ્યુટર લાવ્યા, મોબાઈલ લાવ્યા, આ બધું અમે વિદ્યાર્થીઓને સમક્ષ આ વાત મૂકી અને કોંગ્રેસની સરકાર વખતે જે કામો થતા એ અત્યારે આપણે જોઈ રહ્યા છે, વારંવાર પેપર ફૂટે છે અને નોકરીઓની પર અત્યારે બેરોજગારી દિન પ્રતિદિન વધતી જાય છે. તો એમના માટે કરી અને આ વિદ્યાર્થીઓને અમે અવગત કર્યા અને વિદ્યાર્થીઓનું ઉજ્જવળ ભવિષ્ય માટે જ્યાં પણ અમારી જરૂરિયાત હોય ત્યાં અમને જાણ કરજો, અમે એમને મદદરૂપ બનવા તૈયાર છીએ. કોંગ્રેસ પક્ષ દ્વારા હંમેશા 12મા ધોરણ પછી એની આગામી કારકિર્દી માટેના પર પુસ્તક આપણે દર વર્ષે બહાર પાડીએ છીએ અને એના માધ્યમથી કઈ રીતે વિદ્યાર્થીઓને ક્યાં કઈ લાઈન લેવી, કયા વિષયમાં જવું આગળ, એની કારકિર્દીની બુક આખી 12મા ધોરણ પછીની કઈ કોલેજોની બધી વિગતવાર માહિતી એમાં આપવામાં આવે છે. એ પણ અમે દરેક વિદ્યાર્થીઓને આપીએ છીએ. અને આજે એક સન્માનનો કાર્યક્રમ એટલા માટે કે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે, આજે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત થાય અને એનએસયુઆઈ એ વિદ્યાર્થી પાંખ છે અમારા કોંગ્રેસ પક્ષની, એની સાથે જોડાય. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે યુનિવર્સિટીમાં ગેરકાયદેસર રીતે ભરતીઓ કરવામાં આવે છે, બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરવામાં આવે છે, વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે. આના માટે થઈ અને હંમેશા એનએસયુઆઈ પાંખ છે એ લડત લડે છે અને આવનારા સમયમાં પણ તમામ વિદ્યાર્થીઓને સાથે રાખી અને વિદ્યાર્થીઓ વધારેમાં વધારે એનએસયુઆઈમાં જોડાય એના માટેની પણ અમે અપીલ કરી છે. અને ખૂબ સારો સુંદર કાર્યક્રમ આજે અમારા એનએસયુઆઈના પ્રમુખ ઋષિરાજસિંહ જાડેજા એ દ્વારા કરવામાં આવ્યો છે. એમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આમના માધ્યમથી, કારણ કે આપણે કોઈ પણ એમના જે બાળકોમાં ટેલેન્ટ છે એ ટેલેન્ટ બહાર આવે અને આવનારા ભવિષ્યમાં આમાંથી જ કોઈ નેતાગીરી પણ ઉભરીને આવતી હોય છે. કારણ કે વિદ્યાર્થીકાર એવો છે કે એનામાં નેતૃત્વના એક ખૂબ ગુણ હોય છે ને એમાંથી પણ બહાર આવે અને આવનારા ભવિષ્યમાં એ કોઈ પણ ક્ષેત્રમાં જાય ત્યાં એ સફળ થાય એવી શુભકામનાઓ સાથે આજે અમે આ કાર્યક્રમ કરવામાં આવ્યો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.